ધાનેરા તાલુકાના એડાલ ગામ નજીક સ્થાપિત આદિત્ય બિરલા ગ્રુપના વિશાળ સોલાર પ્લાન્ટમાં આજે ભીષણ આગ લાગી હતી. આ ઘટનામાં સોલાર પ્લાન્ટની અનેક પ્લેટો આગની ઝપેટમાં આવી ગઈ હતી, જેના કારણે લાખો રૂપિયાનું નુકસાન થયું હોવાની આશંકા છે.
એડાલ ગામની સીમમાં હજારો એકરમાં પથરાયેલા આ સોલર પ્લાન્ટમાં આજે અચાનક આગ લાગી હતી. જ્યાં સોલાર પ્લાન્ટનો જથ્થો રાખવામાં આવ્યો હતો ત્યાંથી આગની શરૂઆત થઈ હતી અને જોતજોતામાં આગે વિકરાળ સ્વરૂપ ધારણ કરી લીધું હતું. આગ એટલી પ્રચંડ હતી કે આસપાસ પડેલી અન્ય સોલાર પ્લેટો પણ તેની લપેટમાં આવી ગઈ હતી. પ્લાન્ટમાં કામ કરતા સ્થાનિક કર્મચારીઓએ તાત્કાલિક આગને કાબૂમાં લેવા માટે પાણી અને માટીનો ઉપયોગ કરીને પ્રયાસો કર્યા હતા. બીજી તરફ ધાનેરા ફાયર ફાઇટરને ઘટનાની જાણ કરવામાં આવતા તાત્કાલિક ફાયર ફાઇટરની ટીમ ઘટના સ્થળે પહોંચી અને આગને કાબૂમાં લેવા માટે પાણીનો મારો ચલાવ્યો હતો. સ્થાનિક લોકોનું માનવું છે કે આ ઘટનામાં અનેક સોલાર પ્લેટીઓ નાશ પામી છે. જોકે આગ કયા કારણોસર લાગી તે અંગે હજુ સુધી કોઈ સત્તાવાર માહિતી મળી નથી અને તેની તપાસ કરવામાં આવી રહી છે. આ ઘટનાને પગલે આસપાસના ગ્રામજનો અને ખેડૂતો પણ ચિંતામાં મુકાયા છે, કારણ કે જો ગરમીના કારણે વારંવાર આવી આગની ઘટનાઓ બને તો તેમના માટે મુશ્કેલી સર્જાઈ શકે છે.